નખત્રાણા તાલુકાના દેસલપર ગુંતલી ગામે પ્રથમ વરસાદે તળાવ ઓગની જતા શાસ્ત્રોક્ત વિધિથી ઢોલ નગારા ત્રાસા સાથે આ તળાવને વધાવવામાં આવ્યું હતું. પ્રથમ નાગરિક એવા સરપંચની ઉપસ્થિતિમાં આ તળાવને પૂજન કરી અને વધાવવામાં આવ્યું હતું અને સૌ ગ્રામ્યજનોએ એકબીજાને મોં મીઠું કરાવી શુભકામના પાઠવી હતી. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના દેસલપર ગુંતલી ગામમાં પ્રથમ વરસાદે જ તળાવ ઓગની જતા તેમજ શાસ્ત્રોક્ત વિધિથી ભારે આનંદ ઉલ્લાસ સાથે અને વાતે ગાતે આ તળાવને વધાવવામાં આવ્યું હતું. તળાવને વધારવા માટે પ્રથમ નાગરિક એવા નારાયણભાઈ દેવજીભાઈ ચાવડા અને સર્વજ્ઞાતિ પરિવારના સાથે રહી દેસલપર ગુતલીમાં તળાવને વધાવવામાં આવ્યું હતું. સૌ લોકો વાતે ગાતે ઢોલ નગારા ત્રાસા સાથે તળાવ ખાતે એકત્રિત થયા હતા. ત્યારબાદ શાસ્ત્રોક્ત વિધિ વિધાન કરવામાં આવ્યા હતા. મંત્રોચ્ચાર સાથે પુષ્પમાળા, ફૂલ, શ્રીફળ વધાવી અને જળની પૂજા કરવામાં આવી હતી અને વિધિવત રીતે આ તળાવને વધાવવામાં આવ્યું હતું અને સૌ કોઈએ મનોમન ભગવાનને પ્રાર્થના કરી હતી કે આ જળ છે એ પશુધન માટે એક વરદાનરૂપ બની રહે તેવી આશા વ્યક્ત કરી હતી અને પ્રથમ નાગરિક એવા નારાયણભાઈ દેવજીભાઈ ચાવડાને સૌ ગ્રામ્યજનોએ ખૂબ ખૂબ શુભકામના આપી હતી અને પ્રથમ વરસાદે આ તળાવ ઓગની ગયું હતું અને શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી વધાવવામાં આવ્યું હતું.